બાપુ, બાપુ એટલે કે જેનું બાપ જેવું સ્થાન હોય તે બાપુ, અને જે આપતા ફરે એ બાપતા ફરે સાહેબ, ઈ બાપુ હોય છે.
હમ હમ
દરેકને કલેક્ટર બની જવું, દરેકને મામલતદાર થઈ જવું, દરેકને ક્લાર્ક થઈ જવું, દરેકને એમ ન હોય તો 6.5 કરોડની જનતામાં કેટલાક લોકોને તમે નોકરી આપો તો કયો છો?
હમ
એટલે કે જેણે દાખલા તરીકે યદુવેન્દ્રસિંહજી, હાલો એણે તો કહી દીધું, કાલ ઉઠીને હું કહ્યું લ્યો હાલો હું ભાવનગરનો યુવરાજ, પણ તમારે શું કામ માની લેવું જોઈએ?
હમ હમ
એટલે જે મંચ ઉપર હતા એને તો કમસે કમ ખબર હતી ને, એના નામે કોણ ચરી ખાય છે?
બિલકુલ બિલકુલ.
જાણતા રાજા તો છે, પણ આ બધા કમાણતા રાજા કોણ છે? અમે ચોંકી ઉઠ્યા કે આપણે હજી એક વર્ષ દિવસે નથી થયું અત્યારના યુવરાજ સાહેબની તિલક વિધિનું, એટલે આપણે આછું પાતળી તો ખબર હતી કે જેની તિલક વિધિ થઈ છે એનું નામ કમસે કમ યદુવેન્દ્રસિંહજી તો નથી.
હમ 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 હમ
આ તો હદ થઈ ગઈ. રાજા નકલી હોય કોઈ દી, કારણ કે આપણે જાય સિંહ કોઈ દી ખડ ખાય નહીં સાહેબ.
બિલકુલ.
ક્યાંય તમે સાંભળ્યું રજવાડાને ક્યાંય ખોળા પથરતા? હજી તમારી સામે નીકળે તો તમને એમ લાગે કે ધન્ય હાની જનતાને.
હમ
મેડ ઇન ગોંડલ,
બિલકુલ.
આ કેવડી મોટી વાત છે. મેડ ઇન ઇન્ડિયા બિન્ડિયા છોડો, મેડ ઇન ગોંડલ. આજની તારીખે હું અને તમે રેલવેમાં જે પંખા જોઈએ છે કાળા કલરના ને જાળીવાળા પંખાને એકદમ ટક્કર મારતા હોય એવા, તમે જુઓ એની પેટર્ન એવી ને એવી છે.
હમ હમ
આપની જાણ ખાતર એનું સર્વપ્રથમ આવિષ્કાર ગોંડલમાં થયેલો. રજવાડા બી શું કહે છે તમારી જાણ ખાતર આવા કેસમાં પણ કે ભાઈ ભૂલ જો થાય મિત્રોની તો માફ કરાય, ભૂલ જો થાય મિત્રોની તો માફ કરાય, જીભ કચરાય તો કઈ દાંત થોડો તોડાય.
હમ વાહ વાહ. જેમનું પૂરું જીવન છે તે લોકો માટે સમર્પિત રહ્યું છે, જેમના વિચારો જે તે સમયના વિચારો આજે પણ કદાચ આપણે કલ્પી ન શકીએ તેવા તેમના વિચારો, પવિત્ર ઝરણા જેવા જેમના વિચારો, લોકો માટે પોતાનું પૂરું જીવન છે તે સમર્પિત રહ્યું છે. આ રાજા એટલે ગોંડલના સર ભગવતસિંહજી મહારાજ. ભગવતસિંહજી મહારાજના શીલે જ એમના રસ્તે જ આજે વર્તમાન જે મહારાજ નામદાર મહારાજ સાહેબ છે એટલે કે હિમાંશુજી મહારાજ છે તેમના રસ્તે જ આજે ચાલી રહ્યા છે. અને આ રાજાના નામે જ નકલી મહારાજા પણ માર્કેટમાં ફરતા હોવાની વાત સામે આવી છે. અને આ વાત સૌથી પહેલા લોકો સમક્ષ લાવનાર એટલે કે હેડલાઇન ન્યૂઝપેપરના જે એડિટર છે જગદીશ મહેતા સર છે, તેમણે આ વાતને લોકો સમક્ષ લાવી હતી. ત્યારબાદ તમામ મીડિયાએ છે તેની નોંધ લીધી છે. ત્યારે આ વાતને વધુ સમજવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાયા છે. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. સર, અત્યાર સુધી આપણે નકલી દૂધ, ઘી, અધિકારી, પદાધિકારી કે મંત્રીઓ નકલી જોયા છે, પરંતુ ભગવતસિંહજી મહારાજ જેમનો ઇતિહાસ છે તે અડીખમ રહ્યો છે, આજે પણ લોકો જેમના જીવનને યાદ કરે છે તો પોતાના જીવનની રાહ બદલી શકે તેમના જે જીવન રહ્યું છે. અને હાલના જે વર્તમાન મહારાજ સાહેબ છે તેમના નામે નકલી મહારાજા હોવાની વાત સામે આવી છે. કેવી રીતે સર તમને ખબર પડી ને આખો મામલો શું છે?
જો ગોંડલ મહારાજા વિશેની ગૂગલમાં ન હોય એટલી માહિતી આપણને લોકો અમસ્તાઈ આપતા હોય છે.
હમ
એની મહાનતા, એની પ્રજા વત્સલ્ય, એની પરોપકાર જીવન, એનું આત્મનિર્ભરપણું એ જમાનાનું.
હમ
હવે આવા મહાપ્રતાપી પુરુષ વિશે કોણ અજાણ હોય?
હમ
પણ આપ દાનભાઈ જેમ જાણો છો ગઢવી કે ક્ષત્રિય સમાજનું જે ગોતા ખાતેનું સંમેલન મળ્યું એમાં આપણે તો તમે જાણો છો પત્રકારની રૂએ પણ બહુ બિલકુલ નિકટતમ છીએ એના, એટલે બધી વાતો આપણને મળતી જ હોય.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
એમાં 21 જેટલા રજવાડાઓની યાદી આપવામાં આવી હતી કે આટલા લોકો ત્યાં હાજર રહેવાના છે.
હમ હમ
એમાં ભાવનગરના રાજાની વાત આવી, કોન્ટ્રોવર્સી થઈ, એને કારણે પણ પ્રચલિત થઈ.
હમ
એના દીકરા યુવરાજસિંહ છે, એણે જ કીધું અમારા બાપુજીનો તમે ઉપયોગ કે દુરુપયોગ કાંઈ કરોમાં વગેરે વગેરે. એટલે એ તો વિવાદના કારણે હતું. એટલે આપણે ઓર ઝાંખ્યું એમાં કે ભાઈ આવું કોણ કોણ રાજવી છે ઓફિશિયલી અને એનો શું રોલ હોઈ શકે.
હમ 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 બિલકુલ.
કારણ કે રજવાડામાં જો ભીતરમાં જ એકતા ન હોય તો સમાજ એક કઈ રીતે કરી શકશે? એટલે ક્યુરિયોસિટી, ઉત્કંઠા તમે કહો તો એ ત્યાંથી શરૂ થઈ.
હમ
એમાં ગોંડલ નરેશનું તો જે તે સમયે આવ્યું પડદા ઉપર આપણે જોયું ટીવીમાં કે ભાઈ ગોંડલ નરેશ એટલે ગોંડલના યુવરાજ સાહેબ, સોરી, યદુવેન્દ્રસિંહજી પણ એમ કે આ તકે હાજર છે તો એને સન્માન કરશે ફલાણાભાઈ પાઘડી બાગડી પહેરાવીને વગેરે.
હમ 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 હમ
હાલાકી એ તો પાઘડી પહેરે જ છે, પણ વાત એવું થયું કે અમે ચોંકી ઉઠ્યા કે આપણે હજી એક વર્ષ દિવસે નથી થયું અત્યારના યુવરાજ સાહેબની તિલક વિધિનું.
હમ હમ
એટલે આપણે આછું પાતળી તો ખબર હતી કે જેની તિલક વિધિ થઈ છે એનું નામ કમસે કમ યદુવેન્દ્રસિંહજી તો નથી, રાઈટ?
હમ
એ તો હિમાંશુસિંહજી છે જે અત્યારે નામદાર દરબાર સાહેબ છે.
હમ
તો અમે પહેલાં તો અમારા લેવલ પ્રમાણે એક જાણ કરી, એક સ્ટેટના વડા સાથે વાત કરી કે ભાઈ તમે જેનું નામ કહો છો યદુવેન્દ્રસિંહજી, તો અમારી જાણમાં તો એવું છે કે હિમાંશુસિંહજી જે છે એ યુવરાજ સાહેબ છે અત્યારના, તો આ એના ભાઈ છે કે શું છે એમાં કંઈ, કારણ કે અમારા માટે આ નવી વાત છે એમ.
હમ હમ બિલકુલ.
એટલે એ જે સ્ટેટના વડા છે એ પણ બધા જ રાજવીઓને સારી રીતે પીછાણે છે.
હમ
એટલે એણે કીધું કે માફ કરજો, હું વિશેષતઃ કાંઈ નહીં કહું. જો આ રજવાડાઓની એક મજા છે સાહેબ, આવડી મોટી મોટી શખ્સિયત હોવા છતાં એની શબ્દો ઉપરનો કાબુ, એની વિનમ્રતા, એનું તમામ પ્રત્યેનો સૌહાર્દ અને આત્મસન્માન એટલું બધું હોય છે.
બિલકુલ. હમ
આપણને લાગે આજ આપણે કહીએ છીએ ને રાજવી એ ઘરાનું ક્યાં હોતા હે, કે એ એમ ન માને કે એક સામાન્ય પત્રકારે મને પ્રશ્ન પૂછ્યો તો તું કહું ભાઈ તમને ખબર ન પડે અમારામાં, એવું કશું જ નહીં.
હમ
એણે કીધું કે ક્ષમા કરજો, હું વિશેષ કશું નહીં કહી શકું, કારણ કે આ તો અમારી જ કોઠી ધોઈને કાદવ બહાર કાઢવા જેવી વાતો છે, પરંતુ આપનો સંશય જે છે એ સાચો છે.
બિલકુલ બિલકુલ.
યદુવેન્દ્રસિંહજી જે નામ આવ્યું છે એ તેઓ શ્રી ગોંડલના રજવાડા નથી, રાજવી પરિવારના સદસ્ય નથી.
હમ
એ તો ભાયાતું અમારી ભાષામાં એમ કે કહેવાય છે કે દૂર દૂરના સગા સંબંધી હોય તો એક જમાનામાં રાજા શું કરતા, સીધી લીટીના વારસદાર જ યુવરાજસિંહ બને, એ તો સ્વાભાવિક છે, ગાદી વંશ પરંપરાગત હોય છે.
હમ બિલકુલ. હમ
પણ બાકીના કાકા મોટા બાપના માંડીને જેટલા પણ મોટો પરિવાર હોય તો એને શું કરે, એની આજીવિકા માટેના જીવન નિર્વાહ માટે થઈને અમુક ગામ આપી દે, જેને ગ્રાસ આપ્યો કહેવાય, જેથી કરીને ગરાસિયા કહે છે.
બિલકુલ.
તો ગામ ગ્રાસ આપે એટલે કે તમે તમારું જીવન નિર્વાહ ચલાવો, આ 2-5 ગામની આવકથી માંડીને બધું તમારું એમ. એવી રીતે દાળિયા હા, એ ગામ આપ્યું ને એક વેજા વાદળી કરીને ગામ આપ્યું હતું યદુવેન્દ્રસિંહજીને.
ગોંડલ તાલુકાનું ગામ.
ભગવતસિંહજી સાહેબ જ્યારે વિદ્યમાન હતા તેની 9 પેઢી દૂર છે તેઓ શ્રી, એક બે નહીં, એટલે સીધું કોઈ કનેક્શન જ ન હોઈ શકે.
હમ
ત્યારબાદ અમને તો અમારી ઉત્કંઠા ઓર વધી ગઈ કે it's too much, કે અત્યાર સુધી આપણે નકલી પનીર, નકલી મીઠાઈ, નકલી માવા પેંડા, નકલી, પછી એનાથી આગળ વધ્યું.
હમ બિલકુલ બિલકુલ.
આપણે પણ આશ્ચર્યનો પાર ન રહ્યો, કારણ કે આ બધું તો નોર્મલ હતું.
હા.
પણ ધીરે ધીરે આપણે જોયું કે નકલી મામલતદાર, નકલી કલેક્ટર, નકલી સીએમઓ, નકલી પીએમઓ, નકલી સ્કૂલ, નકલી એનઓસી થાય, નકલી જ નકલી, બધું અસલી હું છે એ ખબર ન પડે, એટલી હદે થવા માંડ્યું.
હમ
ત્યાં સુધી આપણે એક તો ચક્રાવે તો ચડી જ ગયા હતા, પણ આ તો ઈથી મોટી પરાકાષ્ઠા કે નકલી રાજા હોઈ શકે, આ તો હદ થઈ ગઈ.
હમ
રાજા નકલી હોય કોઈ દી, કારણ કે આપણે જાય સિંહ કોઈ દી ખડ ખાય નહીં સાહેબ, એ તો એના લેવલ પ્રમાણે જ જીવતા હોય.
બિલકુલ.
આજની તારીખે રજવાડાઓ જે એના સમયમાં જેટલા કીર્તિમાનો હતા, એની પાસે જે કંઈ આમ સંપદા હતી વાલીઓ, હવે એટલા સાલિયાણા બાંધ્યા હતા એ બંધ થઈ ગયા અને આજીવિકાના કદાચ એટલા સ્ત્રોત નહીં હોય, તો પણ તમે જે ઓરિજિનલ રજવાડા છે તમને કહું, ક્યાંય તમે સાંભળ્યું રજવાડાને ક્યાંય ખોળા પથરતા?
હમ
હજી તમારી સામે નીકળે તો તમને એમ લાગે કે ધન્ય હોવાની જનતાને આવા પ્રતાપી પુરુષો હોઈ શકે, પ્રજાવત્સલ હોઈ શકે.
હમ બિલકુલ.
કારણ કે મને તે સ્ટેટના રાજવીએ પણ બહુ સરસ વાત કરી કે તમે બધાને સામાન્ય રીતે દરબાર ક્ષત્રિય એટલે તમે બાપુ બાપુ કરો છો, વાસ્તવતઃ એ દરબાર પણ ઇન્કલાબ છે.
હમ હમ
ઇન્કલાબ ઇન the sense is વિશેષણ છે. જેમ જગદીશભાઈ મારું નામ છે, પત્રકારી વિશેષણ છે, એ નામ નથી, હોદ્દો છે.
હમ
રજવાડાની આસપાસનું હોય એ જ હોય, પછી આવા ભાયાતું બાયતું નહીં. દરબાર સાહેબ પધાર્યા છે એટલે કે એ સ્ટેટની સાથે સંલગ્ન હોય એવા ઉચ્ચ હોદ્દેદાર પધાર્યા છે.
હમ
અને બાપુ, બાપુ એટલે કે જેનું બાપ જેવું સ્થાન હોય તે બાપુ, અને જે આપતા ફરે એ બાપતા ફરે સાહેબ, એ બાપુ હોય છે.
હમ હમ
એટલે અમારી જ્યારે ક્યુરિયોસિટી વધી ગઈ એટલે અમે ગોંડલના જે અત્યારના હિમાંશુ સિંહજી છે એ અને રાજમાતા કુમુદ કુમારીજી છે, અત્યારે બંને વિદ્યમાન છે.
હમ જી જી.
પણ જુઓ, જેની આપણે વાત કરીએ છીએ ના જેવું જ એનું ચરિત્ર છે.
હમ
એણે કીધું કે ભાઈ, એટલે અમે એના સૂત્રોને મળ્યા તો એનું નામ છે rajbha jadeja અને એક મહેન્દ્રસિંહજી.
હમ હમ હમ
આ લોકોને અમે મળ્યા તો એ લોકોએ સ્પષ્ટીકરણ કર્યું કે ભાઈ, અમને અનેકો વખત આવી રજૂઆતો મળી છે, આ પેલો બનાવ નથી.
હમ
આ પૂર્વે પણ યદુવેન્દ્રસિંહજીએ અનેક ફંક્શનોમાં ગોંડલના યુવરાજ તરીકે હાજરી આપી છે.
હમ
હવે અમે એમ કે શરૂઆતમાં એવું માનતા હતા કે ભાઈ હશે, આપણે આમાં ન પડવું, પરંતુ થાય છે કેવું કે કેટલીક વખત છે ને પ્રજાના હિતાર્થે અમુક વાત કરવી જરૂરી બને, કારણ કે એ જે મિસગાઈડ જે છે એ બહુ મોટી ઘટના છે.
હમ. બિલકુલ બિલકુલ. હમ
અને મિસગાઈડ થવાને કારણે આ તો રાજદ્રોહ જેવું છે. કાલ સવારે ઉઠીને આ તો અત્યાર સુધીના આપણી પાસે પણ યદુવેન્દ્રસિંહજીની બીજી કોઈ કારનામાની આપણને ખબર નથી.
હમ હમ હમ.
એ જીવે છે, માતાજી એને સુખી રાખે, પણ ન કરે નારાયણ.
નથી, બિલકુલ. હમ હમ
જે રીતે આપણે હિમાંશુ સિંહજીને ક્યારેય આછકલાઈ કરતા જોયા શું કલ્પી સુધા નથી શકતા, એવી રીતે ન કરે નારાયણને યદુવેન્દ્રસિંહજી કદાચ ક્યાંક પણ એવી કોઈ ક્ષુલ્લક કે છીછરી બાબતમાં એનું નામ ખરડાય તો એ નામ યદુવેન્દ્રસિંહજીનું ગોંડલ સ્ટેટનું ખરડાય.
હમ હમ. બિલકુલ.
Gondal is the only state અને ઓનલી કિંગ Bhagwatsimhji હતા જેને મેડિકલી ડિગ્રીવાળા હતા, ભણેલા, સૌથી વધુ ભણેલા રાજવીઓ જે 526 રિયાસતો હતી, સૌથી વધુ ભણેલા ગણેલા હતા એ Bhagwatsimhji હતા. અને જે રીતે દૂધ પીતી કરવાનો, દીકરીને દૂધ પીતી કરીને મારી નાખવાનો રિવાજ હતો, માન લ્યો ક્રૂરતમમાં ક્રૂરતમ, એ જમાનામાં એણે કન્યા કેળવણી ફરજિયાત કરી હતી.
હમ. કન્યા કેળવણી. હમ
પ્રજા વત્સલ અમથું નથી હોતું. Gondal is the only state જે ટેક્સ ફ્રી હતું.
હમ
જનતા ઉપર એક રૂપિયાનો કર નહીં નાખવો અને છતાં તમે સમૃદ્ધિની છોરો ઉડે એવું એનું બિલકુલ આ વહીવટી તંત્ર હતું.
હમ હમ
અને એનું એમ માનવું હતું, જેમ શાસ્ત્રમાં લખ્યું હતું તેમ જ માનવું હતું કે ફૂલ એટલે પુષ્પમાંથી ભમરો જે રીતે રસ સૂચી લે, એ રસ ચૂસ્યા પછી પણ ફૂલ કરમાતું નથી અને ભમરો ધરાઈ જાય છે. દાખલા તરીકે કર એવી રીતે લેવામાં આવવો જોઈએ કે પ્રજાને ખબર ન પડે અને મુશ્કેલી ન પડે, છતાંય રાજ્યની તિજોરી તળિયા ઝાટક ન થઈ જાય.
હમ હમ હમ
અને એનું જે થોડું ઘણું આપણે વાંચ્યું છે અને સાંભળ્યું છે એ પ્રમાણે એની વાત એવી હતી કે અમે ટેક્સ નથી નાખતા, અમે લોકોને છૂટછાટ આપીએ છીએ.
હમ
તમે 50,000 રૂપિયા કમાણા, દાખલા તરીકે 60 કમાણા, તો અત્યારે તમે એમ કહો 5-10 હજાર ભરવા પડે એવું નહીં.
હમ
60ની 70 કમાવો, 80 કમાવો, 90 કમાવો, મહિને કે વર્ષે લાખ કમાવો, તમારી મરજી, મોજ કરો. હવે જ્યારે તમારી પાસે ટેક્સ નથી વસૂલવામાં આવતો ત્યારે તમે શું કરવાના? રૂપિયા તો કંઈ ભાખરીની જેમ ખવાતા નથી, તો રૂપિયાનું ક્યાંક યુટિલાઇઝેશન તો કરવાના લોકો. મારી પાસે 5-25 હજાર રૂપિયા વધારો તો હું ટીવી લઉં, ફ્રીજ લઉં, નાનું ટુ વ્હીલર લઉં, લાઈક that. હવે એમાં તો છે ટેક્સ, એમાં તો ટેક્સ છે જ.
હમ
તો એ પાઘડીનો વળ છેડે સરવાળે બધું થઈ જાય છે. આ દેખાનું ઝેર છે, આ દેખાનું ઝેર છે ટેક્સ.
બિલકુલ.
એટલે ટેક્સ ફ્રી એ જમાનામાં બધું જ થાય છતાં ખબર ન પડે.
હમ
દેખોગે તો હર મોડ પે મિલ જાએંગી લાશે, દેખોગે તો હર મોડ પે મિલ જાએગી લાશે, ઢૂંઢોગે તો શહર મેં કોઈ કાતિલ નહીં મિલેગા.
વાહ વાહ.
આ રીતે ટેક્સ પણ તમે લ્યો સાહેબ, તમને તમારી તિજોરી ભરાઈ જ જાય છે, પણ એક પણ માણસને ઊંકારો ન થાય એવું સર ભગવતસિંહજીએ જે તે સમયે પણ એના લાગતા વળગતાની જ્યારે વાત થતી ત્યારે કહેતા કે અમારું રાજઘરાના આ ટાઈપનું છે અને એનો ઇતિહાસ સાક્ષી છે, આપણે એમાં કંઈ સર્ટિફાઈ કરવાની જરૂર નથી. તો એવડા મોટા રાજ્યની આ વાત હતી એટલે આપણે પત્રકાર તરીકે આપણને જરાક ઓર એમ થયું કે આ તો જાણવું જોઈએ કે ભાઈ એના નામે કોણ ચરી ખાય છે.
હમ બિલકુલ.
જાણતા રાજા તો છે, પણ આ બધા કમાણતા રાજા કોણ છે? એટલે આપણે ભાઈ rajbha jadeja અને મહેન્દ્રસિંહજી બાપુને અમે મળ્યા ત્યારે એણે મને બધી ચોખવટ કરી કે ભાઈ આ અમારા નવમી પેઢીએ દૂર એવા ભાઈતું છે અને એને અમારે સીધો અમે એ ભગવાન એને પાછા શું જો એણે પણ કોઈ એક પણ વેણ એના વિશે આમ જુઓ તો ખરાબ નથી કીધું.
હમ હમ હમ
એણે કીધું ભાઈ એના તરફ અમે એની સાથે કંઈ કનેક્શનમાં નથી અને એના તરફથી અમને બીજી કોઈ વાત નથી આવી કે એણે ક્યાંય ખેલ નાખ્યા હોય કે વગેરે.
હમ
પણ હા, એ ગોંડલ યુવરાજ તરીકે પોતાને ખપાવે છે એ તો ઉત્તમ નથી, સારું વાત નથી.
હમ
કારણ કે પ્રજા અમારી ગોંડલ, ધોરાજી, ઉપલેટા આખું જે રજવાડું છે આ તો ઇન્ટરનેશનલ લેવલે ખ્યાતિ પ્રાપ્ત રજવાડું છે. તો કોઈ માણસ ધોખો ખાઈ જાય અને પછી અમારે એવી રીતે શરમાવાનો વખત આવે કે તે દિવસે ખુલાસા કોઈને ગળે ન ઉતરે, એના કરતાં પાણી આવે એ પહેલાં પાળ બાંધી લઈએ.
હમ
એટલે એણે પછી અમારી સમક્ષ બધો ખુલાસો કર્યો અને અમે એની બ્રેકિંગ ન્યૂઝ કર્યું, ટૂંકમાં લીડ સ્ટોરી ગઈકાલે બનાવી અને આજે તો તમામ ટીવી ચેનલ્સથી માંડીને મેઇન સ્ટ્રીમ મીડિયા સુધીમાં બધામાં એ વાત આવી ગઈ છે.
હમ
જી
હમ હમ સર, આ સાથે જ એવી વાત પણ સામે આવી છે કે ભાઈ ગોતા સંમેલન ઉપરાંત એવા ઘણા કાર્યક્રમો છે કે જેમાં અસલી મહારાજ નહીં પરંતુ નકલી આવી રીતે હાજર રહ્યા હોય તેવી રીતે, તો સ્વાભાવિક છે કે લોકો છે તે ગોંડલનું નામ પડવાનું એટલે સ્વાભાવિક છે દંડવત પણ કરવાના છે અને એટલું માન સન્માન પણ મળવાનું છે. તો આવી રીતે જવું અને કોઈ હકીકત જે ઓરિજિનલ રાજા છે એમને પણ ખ્યાલ ન હોય એ કેટલું યોગ્ય સર?
જુઓ, ગોતામાં જે સંમેલન મળ્યું હતું ત્યાં જે યાદી લખવામાં આવી હતી 21 રાજઘરાનાઓ હાજર રહેશે, એમાં વાંકાનેર, જામનગર, લીંબડી સ્ટેટ, મોરબી, સાબરકાંઠા, દાંતા, ગોંડલ પણ એનું નામ હતું.
હમ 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 હમ
હવે ખરા અર્થમાં તમે જેમ ગોંડલવાળી જે થઈ આપણે જોયું, જેની આપણે અત્યારે ચર્ચા કરી, એને બાદ કરો તો ખરા અર્થમાં જે ચાર રાજવી ઘરાનાના બાકાયદા જેને કહી છે સત્તાવાર, એ કયા કયા હતા?
બિલકુલ બિલકુલ. હમ હમ
ભાવનગર, દાતા, માણસા અને ગાંગડના ઠાકોર સાહેબ હાજર હતા. એટલે એવી રીતે આ ચાર જ ઉપસ્થિત હતા, એક જ નહીં, આવા ચાર. બાકીના બધા તમે જે કહો છો જેને એ લોકોએ, એટલે કે શંકરસિંહ વાઘેલા અને આ ક્ષત્રિય એકતા અસ્મિતા મંચ વગેરે જે બનાવ્યું હતું, એ લોકોએ પ્રેઝન્ટ એવી રીતે કર્યું કે રાજવીઓનું મિટિંગ. ખરેખર એ પણ બહુ મોટો દ્રોહ ગણાય મારી દ્રષ્ટિથી, તો રાજદ્રોહ થયો. પ્રજાને તમે ન કહી શકો ખોટું જે હોય તે. એણે કેવું જોઈએ કે ભાઈ અમે આને નોતર્યા છે, પણ એ કોઈ નથી પધાર્યા. ચાર આ જે રાજવી ઘરાનાના ચાર લોકો પધાર્યા છે, બાકી બધા ગરાસિયા અને ક્ષત્રિય અગ્રણી છે, એમાં કોઈ ના નથી, પણ રાજઘરાના તો નથી જ નથી. તો એક તો એણે ચોખવટ કરવી જોઈએ. એટલે મેં આપને કીધું તમારા પ્રશ્નનો જવાબ કે એક ગોંડલ નહીં, બીજા પણ આવા જે છે એ લોકો પણ ત્યાં આવી રીતે કહું તો રાજઘરાનાના લોકો નહોતા, અને આ રીતે એ લોકોને છાજે નહીં સાહેબ.
બિલકુલ.
તમે વિચાર કરો, સામાન્ય માણસ કંઈ કરે એ જુદી ઘટના છે, પણ તમે કમસે કમ ભલે દૂર તો દૂર, પણ તમારું ક્યાંક એવું કનેક્શન તો છે રાજવી ઘરાની સાથે કે તમારે આવી ખોટી ફરેબી ઓળખ આપવી ન જોઈએ. અને ઓરિજિનલ રાજવી તમે જુઓ, કોઈએ આવા સ્ટેપ જેને આપણે કાનૂની નોટિસ કહીએ છીએ, ઝઘડો થાય, અખબારોમાં આવે, એવી કોઈ વાત ન કરી. રજવાડા બી શું કહે છે તમારી જાણ ખાતર આવા કેસમાં પણ કે ભાઈ ભૂલ જો થાય મિત્રોની તો માફ કરાય.
વાહ.
ભૂલ જો થાય મિત્રોની તો માફ કરાય, જીભ કચરાય તો કઈ દાંત થોડો તોડાય.
વાહ.
એટલે એ લોકોએ આની ઉપર ક્યાંય એક્શન નતા લીધા, પણ જ્યારે પ્રજામાં એક પ્રકારની ભ્રમણા પ્રદર્શિત થઈ, એ લોકોને લાગ્યું, એણે મહારાજ સાહેબને કીધું, હિમાંશુસિંહજીને, ઇવન તો રાજમાતાશ્રીને પણ કીધું કે માતાજી આવું આવું બજારમાં ચાલી રહ્યું છે અને અનેક ઠેકાણે સન્માન થઈ રહ્યા છે. માણસામાં પાટીદાર સમાજનું સંમેલન ત્યાં પણ થાય છે, બીજી એક જગ્યાએ ગોતામાં થયું છે, બીજી એક ત્રીજી જગ્યાએ અમદાવાદમાં ફંક્શન હતું, ત્યાં પણ ઠાકોર સાહેબ ઠાકોર સાહેબ. તો ભલામણા યુવરાજ સાહેબ ક્યાંથી હોય ગોંડલના? ગોંડલના વર્તમાન જે મહારાજા સાહેબ છે હિમાંશુસિંહજી, તેઓ શ્રી અનમેરિડ છે, એણે લગ્ન કર્યા નથી. હવે લગ્ન કર્યા નથી એટલે મહારાણી સાહેબાની જગ્યાએ ખાલી છે ને યુવરાજની તો ખાલી જ હોય. હવે લગ્ન નથી કર્યા તો યુવરાજ ક્યાંથી હોય? એટલે સવાલ એ છે કે છતાંય તમે યુવરાજ તમે તો કયો છો, એટલે કે જેણે દાખલા તરીકે યદુવેન્દ્રસિંહજી, હાલો એણે તો કહી દીધું, કાલ ઉઠીને હું કહ્યું જો હાલો હું ભાવનગરનો યુવરાજ, પણ તમારે શું કામ માની લેવું જોઈએ? એટલે જે મંચ ઉપર હતા એને તો કમસે કમ ખબર હતી ને, એ તો રાજવી ઘરાનાની સાથે સંકળાયેલા લોકો હતા, એને ખબર હોવી જ જોઈએ ને કે ભાઈ તમે ગોંડલ યુવરાજ નથી, અમે તમને ભાયાતું કહેશું. તો તમારે જાહેર કરવું જોઈએ કે ભાઈ ગોંડલ નરેશ જે હતા ભગવતસિંહજી, એના રાજઘરાનું આખું જે છે એના ભાયાતું તરીકે એક જમાનામાં બહુ પુરાની જમાનામાં હતા, પણ એ પણ આપણી વચ્ચે તો કોઈ વાંધો નથી એમાં તમારો. પણ તમે ગોંડલના યુવરાજસિંહ કહો ને છતાંય તમે એને પાઘડી પહેરાવો કે તિલક કરાવો કે સન્માન કરો તો આ તો વ્યાજબી વાત નથી જ નથી. અને એ આવા ગોંડલ જેવા સ્ટેટ માટે વ્યાજબી નથી, કારણ કે જે પ્રજાવત્સલ છે હિમાંશુસિંહજીને તો આજની તારીખે ગોંડલમાં એણે જ મંદિર બનાવ્યું માતાજીનું. અને મેં સાંભળ્યું છે એ પ્રમાણે જ્યારે રાજા સાહેબ પોતે દર્શનાર્થે પધારે તો ત્યારે તેઓ પણ ક્યારે વીઆઈપી ટ્રીટમેન્ટ, નહીતર મંદિર જ પોતે બંધાવ્યું છે તો સૌથી અગ્રી હરોળમાં ના આવતા રહીએ, એને બદલે લાઇનમાં ઊભા રહીએ છે.
હમ
તમે વિચાર કરો આ વ્યક્તિ કેટલી સાલસ હોય છે કે પોતાનું ખુદનું નિર્માણ કરેલું મંદિર છે અને ન હોય તોય ધારો કે કોઈ પણ મંદિરે જાય, આશાપુરા માતાની ત્યાં મઢે જાય કચ્છના, કે અહીંયા આશાપુરા માતાનું મંદિર ત્યાં પણ જાય, જો કોઈને ખબર પડે કે ગોંડલના મહારાજા સાહેબ પધાર્યા છે તો તમે ને હું આપણે સ્વાભાવિક એના આદર ખાતર આપણે કહી દઈએ આપ પધારો, પહેલા દર્શન કરો, કોઈ વાંધો નહીં.
હમ બિલકુલ બિલકુલ.
એટલું માન આદર હોવા છતાં એ વ્યક્તિ લાઇનમાં ઊભા રહીએ તો આ એની મહાનતા છે સાહેબ. એટલે અમને લાગ્યું કે આ જરાક વધારે પડતું છે અને એટલા માટે આપણે ક્લેરિફાય કર્યું, ચોખવટ કરી.
હમ હમ સર, આપણે સૌ કોઈ જાણે છે સર ભગવતસિંહજી મહારાજ હતા, એમના જે જીવન મૂલ્યો હતા કે ભાઈ લોકો માટે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું અને લોકો માટે એમના જે નિયમો હતા કે ભાઈ પોતે નહીં પરંતુ લોકો માટે કંઈક કરવું આવે, એમના જીવનના કોઈ એક બે પ્રસંગ કે આજની જે જનરેશન છે તેને પણ ખબર પડે ને આવા જે નકલી રાજા હોય છે એમને પણ ખબર પડે કે ભાઈ સાચા રાજા હું હોય છે.
જુઓ, એક તો અતિ પ્રચલિત છે જેની કદાચ આપણે અનેક વખત ઉલ્લેખ કરી ચૂક્યા છે કે Sir Bhagwatsinhji is the only king કે જેને પ્રજાના સુખ દુઃખ જાણવા માટે થઈને રૂપફેર કરીને, આપણે અત્યારે બહુરૂપીયો શબ્દ વાપરીએ પણ સ્વયં ટૂંકમાં રાજા નહીં હોવાની એની પ્રતીતિ ન થાય એવી રીતે એ રાતના અને દિવસના ભાગે કોમન મેન તરીકે એ બજારમાં કે વન વગડામાં કે એના આખા રજવાડામાં ફરી વળતા કે ખબર પડે કે પ્રજાનું સુખ દુઃખ શું છે.
હમ હમ હમ
અને એનું એક ઉત્તમ ઉદાહરણ આપણી બધાની સામે છે, લગભગ એ પ્રચલિત છે કે એક ડોશીમાં જે છે એ વનવગડા જેવી વટે માર્ગું ગાડાવટ જેવા રસ્તામાં ડોશીમાં લાકડાનો ભારો નીચે મૂકી અને પોરો ખાતા હતા.
હમ હમ
પછી સ્થિતિ એવી નિર્માણ થઈ કે એને પોરો ખાધા પછી એમ લાગે કે સાંજ ઢળે એ પહેલાં હું ઘરે પહોંચી જાઉં, પણ આ લાકડાનો ભારો માજીથી ઉપડે તો થાય ને, કાયા જીર્ણ શીર્ણ કાયા હતી તો લાકડાનો ભારો ઉપડે એમ હતો નહીં.
હમ બિલકુલ.
એટલે માજી એ નિરાશ વદને અને આશાભરી મીટ માંડીને બેઠા હતા કે જો કોઈ અહીંથી વટે માર્ગું નીકળે તો એને કહું ભાઈ મને લાકડાનો ભારો મારા માથે ચડાવ તો હું ઘર ભેગા થાઉં.
હમ
એવા સમયે યોગાનુયોગ ભગવતસિંહજી સ્વયં ત્યાંથી નીકળ્યા અને મેં કીધું એમ એણે રૂપ પલટાવી નાખેલું જેથી કરીને કોઈને ખબર ન પડે કે આ રાજા છે, મહારાજ સાહેબ છે.
હમ હમ મહારાજ સાહેબ છે.
હવે નીકળ્યા એટલે એણે કીધું માજીને કહો આ વન વગડા વેરાન વગડામાં માજી તમે એકલા શું બેઠા છો, કેમ કઈ મુશ્કેલી છે? એટલે માજીએ કીધું કાંઈ બીજી મુશ્કેલી નથી બાપા, આ તો ભગવતસિંહની રાજ છે એટલે કોઈનો ડર તો છે નહીં, ભગવાનની દયા છે, કુદરતના ખોળે છીએ, પણ આ લાકડાનો ભારો જે છે મારી કાયા જીર્ણ શીર્ણ થઈ ગઈ છે, લાકડાનો ભારો મને કોઈક માથે મુકાવી દે તો હું ઘર ભેગી થાવ, પણ હવે મારાથી ઉપડતો નથી.
હમ હમ હમ
આપની જાણ ખાતર મેં સાંભળ્યા પ્રમાણે જે ઇતિહાસમાં લખાયેલું છે, આલેખાયેલું છે, એના પ્રમાણે સર ભગવતસિંહજી નીચે ઉતર્યા એની બગીમાંથી કે એના વાહનમાંથી, એણે માતાજીને લાકડાનો ભારો જેથી માથે મૂકી અને એને વળાવ્યા.
હમ
પણ પછી જુઓ, આ કહેવાય પ્રજાવત્સલ, કે એમાંથી એને વિચાર આવ્યો કે ખેર આજ તો હું હતો અને માજીને મેં લાકડાનો ભારો માથે મૂકી દીધો અને માજી નીકળી ગયા એના ઘરે, પણ આવા તો અનેકો મા, બેન, દીકરી હશે, અબળા નિર્બળા જેટલી હોય એટલી, અને વગડામાં લાકડા લેવા જતા હશે, એનું કોણ?
હમ હમ
ત્યાં વટેમાર્ગું ન નીકળતું એનું કેમ થતું? એટલે એણે ગોંડલ સ્ટેટના જેટલા પણ આખે આખા ગોંડલ સ્ટેટના ગામડા જેટલા હતા, એમાં જે રોડ રસ્તા હતા એ બધાય રોડ રસ્તાની અમુક અમુક અંતરે, આપણી ભાષામાં પ્લેટફોર્મ, એ જમાનામાં વિહામો, એને વિહામો કહેતા.
હમ હમ
એણે એવું સિમેન્ટનું બનાવેલું અને માથાથી ટૂંકમાં 4.5-5 ફૂટની ઉપરનો વિહામો બનાવ્યો રોડની બંને તરફ, કે કોઈ પણ બેન દીકરી કે આવા વૃદ્ધ માતા નીકળે આવી રીતે લાકડાનો ભારો લઈને કે કોઈ પણ પ્રકારની બોજો લઈને, તો એને પોરો ખાવો હોય તો વિહામાની ઉપર મૂકી દે અને પછી કોઈની રાહ જોયા વગર ખાલી સહેજ માથું નમાવી દે અને બોજો પાછો લઈને આરામથી જઈ શકે.
હમ હમ
એક નાની વાતમાંથી આખા રાજ્યમાં ફેરફાર કરી શકે એનું નામ ભગવતસિંહજી, કે જેણે આવી પ્રજાવત્સલનું કામ કર્યું.
હમ
બીજું એક કામ છે જે રેર ઓફ the rare કેસના લોકોને ખબર છે.
હમ હમ
આજે નરેન્દ્ર મોદી આત્મનિર્ભર આત્મનિર્ભરની જે વાતો કરી રહ્યા છે અને એ સારી વાત છે, મેડ ઇન ઇન્ડિયાની વાતો કરી રહ્યા છે, પણ રેર ઓફ the rare કેસમાં મેં કીધું એમ લોકોને ખબર હશે કે સર ભગવતસિંહજી ડિગ્રીધારી રાજા, પરદેશથી ભણેલા ગણેલા આવેલા, એણે ગોંડલ સ્ટેટ સંભાળ્યું ત્યારથી માંડીને રાજા રહ્યા ત્યાં સુધીમાં જેટલી પણ આયામો કર્યા, ઇવન તો રેલવેના કોચ, જેને સલૂન કહેવાય, રાજા રજવાડાના વખતમાં સલૂન, અંદર બધી જ ફેસિલિટીઝ હોય, 5 સ્ટાર, એમાં જમવાનું બનાવવાનું રસોડું હોય, આરામ કરવા ફરમાવાનું હોય, આ બધું જે છે એ બધી જ સુવિધા હોય એવી રેલવેના કોચ.
હમ બિલકુલ. હમ હમ
એ રેલવેના કોચ પણ ભગવતસિંહજીએ બનાવ્યા એટલું જ નહીં, એને મેડ ઇન ગોંડલ.
હમ બિલકુલ.
આ કેવડી મોટી વાત છે. મેડ ઇન ઇન્ડિયા બિન્ડિયા છોડો, મેડ ઇન ગોંડલ. આજની તારીખે હું અને તમે રેલવેમાં જે પંખા જોઈએ છે કાળા કલરના ને જાળીવાળા પંખાને એકદમ ટક્કર મારતા હોય એવા, તમે જુઓ એ એની પેટર્ન એવી ને એવી છે.
હમ હમ
આપની જાણ ખાતર એનું સર્વપ્રથમ આવિષ્કાર ગોંડલમાં થયેલો, એના બનાવનાર બધા ગોંડલના લોકો. તો વિચાર કરો કે ગોંડલમાં કેવા પ્રકારના કારીગરો હશે, કૌશલ્યવાન.
હમ
અને ગોંડલમાં જો ત્યારે હોય તો આજે દુનિયામાં તો કૌશલ તો રહેવાનું જ છે.
આત્મનિર્ભરની વાતો નહીં, એની પાસેથી કામ લીધું સાહેબ એવું કે તમે ક્રોકરીથી માંડીને એના રેલવે કોચથી માંડીને ઇલેક્ટ્રોનિક, એ જમાનામાં ગાડી જે તમે વિચાર કરો કે ભાઈ ધારો કે તમારી ગાડીમાં ડીઝલ પેટ્રોલ ખૂટી ગયું તો એ જ ગાડીને બગીથી પણ હાંકી શકાય એવી વ્યવસ્થા વાળી વાત જે છે એ પણ કર્યું છે ભગવતસિંહજીએ અને એના જ રાજ્યના લોકો દ્વારા. એટલે આપણે અહીંયા જે અત્યારે બેરોજગારીની વાતો કરીને છાજિયા કૂટે છે ને, એના માટે આ બહુ સંભાળ યાદ રાખવા જેવી ઘટના છે કે તમારી ભીતરનું કૌશલ છે એ રાજા એટલે અત્યારના સીએમ, ચીફ મિનિસ્ટર, એણે આવા ગૃહ ઉદ્યોગો અથવા તો કૌશલ્ય આધારિત કલાઓને પ્રોત્સાહિત કરવી જોઈએ. દરેકને કલેક્ટર બની જવું, દરેકને મામલતદાર થઈ જવું, દરેકને ક્લાર્ક થઈ જવું, દરેકને એમ ન હોય તો 6.5 કરોડની જનતામાં કેટલાક લોકોને તમે નોકરી આપો અને એ ક્યારેય પૂરું ન થાય એવી વિપદા છે. પણ દરેકની ભીતરમાં કાંઈ ને કાંઈ કૌશલ હોવાનું છે. ઈશ્વરનું કોઈ સંતાન કે કોઈ સર્જન એ બોગસ ના હોઈ શકે. હવે એની ભીતરમાં જે છે એને લગતું એને એના ઘરની બાજુમાં જ મળી જાય એવો તમે જો ઉદ્યોગ કે માંડીને એની વ્યવસ્થા કરો, એ રાજ રજવાડાએ એ કરવું જોઈએ. જે અત્યારે રાજ ચલાવી રહ્યા છે સરકારે એવું કરવું જોઈએ. તમે ભણી લ્યો, તમને એક તો સારામાં સારું શિક્ષણ અપાવડાવે, જેમ ગોરબાપા લગ્ન કરાવે પછી ઘર ન ચલાવી દે, ઘર તમારે ચલાવવાનું હોય, એવી રીતે તમને સારામાં સારું શિક્ષણ આપે. તમારામાં જે કૌશલ હોય એ કૌશલ પ્રમાણે તમને બધી જ ફેસિલિટી અને એને ઓપોર્ચ્યુનિટી તક આપે. દાખલા તરીકે હું મારા હાથમાં અત્યારે આ સ્વિચ છે જે હું વગાડું છું અને ચકલી બોલે છે, પટ્ટાવાળો આવી જાય છે, રાઈટ? આ ચકલી બનાવવામાં ધારો કે હું માસ્ટર હોઉં અને હું એમ કહું કે અત્યારે ખાલી આ ચકલીની જેમ બોલે છે, આમાં મોરે બોલી શકે, કોયલે બોલી શકે, આમાં કાગડોય બોલી શકે, ડેટકાય બોલી શકે, ઘોડાનો હણહણાટે સાંભળી શકો એવી મારું કૌશલ છે. તો સરકારે મને એ પ્રોવાઈડ કરવું જોઈએ બસ કે ભાઈ બોલ તારે શું કરવું છે, આના માટે શું શું જોઈએ મને કે, પણ તું આવું બનાવ એટલે તારું માર્કેટિંગ અમે કરીએ, તું સુખી થા, સરકારને પૈસા મળે, એક રૂપિયો ટેક્સ ન નાખીએ અને બધા સુખી થાય અને તમે કોઈ દી બેરોજગારીની વાત ન કરો. એવું દરેકમાં જે કૌશલ હોય તે બરાબર એ પ્રકારે તમે જો કહો, નીરજ ચોપડા ભાલા ફેંકવા સિવાય ક્યાંય ખપ લાગે છે? માની લો એને આવડે જ ક્રિકેટ રમતા નહીં, એને છાપું કાઢતા આવડે નહીં, મને ભાલા ફેંકતા નથી આવડતું. તો સવાલ એ છે કે દરેકમાં કાંઈ ને કાંઈ તો છે ને. હવે એ ભાલું જ ફેંકે છે, તમે જુઓ અત્યારે ક્યાં પહોંચ્યા છે તેઓ શ્રી ગુજરાતની દેશનું ગૌરવ છે અને આપણે છાતી ફૂલાવીને ફરીએ છીએ. પીટી ઉષા પાસે એ કાંઈ નતું, ખાલી બે પગ, આપણે કહીએ ને આત્મનિર્ભર, પગથી મોટું હોય, પોતાના પગ ઉપર ઊભા હતા પીટી ઉષા. અને એ આપણે જાણીએ ફ્લાઇંગ જેને કહી શકાય એવી લેડી કે જેણે ઓલિમ્પિકમાં હાહાકાર મચાવેલો.
તો ઈશ્વરના કોઈ સર્જનમાં ખામી ન હોય, એ ભગવતસિંહજીએ જોયેલું.
હમ
એટલે ગોંડલમાં મેડ ઇન ગોંડલના કોચ, મેડ ઇન ગોંડલના તમે બધા જ આ રાસ રસીલા તમે જુઓ, મેડ અત્યારે તમે જે આરસ પણ તમે લઈ આવો છો રાજસ્થાનથી મંદિર બાંધવું હોય તો મહારાજા સાહેબ જે હતા ભગવતસિંહજી, એણે કીધું કે નહીં, રેતી કપચી અને અહીંની જમીનથી પણ થઈ શકે. અને આજની તારીખે ગોંડલના મહેલ છે, તમે જોવા જાઓ તો તમને એમ લાગે આરસપાણા પાથરેલા છે, જ્યારે કે કેવળ ને કેવળ રેતી પથ્થરનું બાંધેલું મકાન છે.
હમ
તો કૃતિઓ જે અલગ પ્રકારની દરેક કરે છે, એ ભગવતસિંહજીએ દરેકને ઓપોર્ચ્યુનિટી એટલે તક પૂરી પાડી અને એના રાજ્યને સુદૃઢ બનાવ્યું. આવા પ્રજા કલ્યાણ અમસ્તા કોઈ કહેતા નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા.
મૂળ ક્યાં ચૂકવવા પડતા.
તો એવા રાજા છે જેણે એના દેશ, એના સ્ટેટને ટેક્સ ફ્રી બનાવીને સદ્ધર બનાવ્યું. આજની તારીખે કેવળ ગુજરાત કે દેશમાં નહીં, વિશ્વભરમાં ગોંડલ સ્ટેટનું નામ તો અજરામર છે.
હમ હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા.
એનું કારણ આ છે.
તો હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. જે રીતે તેમણે બારીકાઈથી સમજાવ્યું, સર ભગવતસિંહજી મહારાજ હોય કે વર્તમાન મહારાજ હોય, તેમનું જે જીવન સમજાવ્યું અને તેમના નામે કદાચ જો કોઈ આવી રીતે ફરજી રાજા હોય તો બિલકુલ ન ચલાવી જાય તેવું જણાવી રહ્યા છે.
કોણ હતું બિલ્ડર?
તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.